નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
છેતાલીસ જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. સરકારશ્રીએ ઓબીસી સમાજ માટે સરકારી નોકરીઓ તેમજ અન્ય લાભો માટે સત્યાવીસ ટકા અનામત ફાળવેલ છે. જ્યારે એકસો છેતાલીસ જ્ઞાતિઓમાં જો જાતિની ગણતરી કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર કોળી ઠાકોર સમાજની વસ્તી ખૂબ જ મોટા પ્રમાણમાં છે. અન્ય જાતિઓ પણ આ સમાજમાં થોડા થોડા ટકાવારી પ્રમાણે ઓબીસીમાં સમાવેશ થાય છે, પરંતુ કોળી ઠાકોર સમાજને જે ઓબીસીનો લાભ મળવો જોઈએ તે પૂરતો લાભ મળતો નથી. જે કારણે ગુજરાત રાજ્યના પાર્લામેન્ટ બોર્ડના લોકસભાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે થોડા દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી તેમજ માનનીય વડાપ્રધાનશ્રીને ઓબીસીની ફાળવણી જાતિ જાતિ આધારિત ગણતરી કરી અને કોળી સમાજ, ઠાકોર સમાજ કે અન્ય સમાજને ભાગે પડતી ઓબીસીનો લાભ આપવો જોઈએ. તે માટે આજે ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજ જાગૃત થયા છે અને પોતાને જે લાભ મળવો જોઈએ તે લાભ માટે હાલમાં ઝુંબેશ ચાલુ કરી છે. જેના ભાગરૂપે આજે અમો ચિત્તલ સમસ્ત કોળી સમાજ અમને જે ઓબીસીનો લાભ મળવો જોઈએ તેના માટે અમે પણ આ ઝુંબેશમાં સહયોગ આપીએ છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે પત્ર વ્યવહાર કરી અમારી રજૂઆત પહોંચાડશું અને ઓબીસી સમાજની અંદર જે પણ જ્ઞાતિઓ આવે છે તે જ્ઞાતિઓની ગણતરી કરી અને જે ભાગે પડતી વધુ જે સંખ્યા જે જાતિની હોય તે પ્રમાણે ઓબીસીની વહેંચણી કરવી જોઈએ તેવી અમારી માંગણી છે. આ બાબતે અમે રજૂઆત કરીશું તેવી અપેક્ષા અને અમારો સમાજ આ બાબતે પૂરેપૂરો સહયોગ આ લડતમાં આપીશું. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ, જય માંધાતા.